શું નામ તમારું કોના ભાઈ નાના ભાઈ કોના ભાઈ નાના ભાઈ કેમ છો ડામો ડામો એટલે તાલુકો ળુણાવાડા ળુણાવાડાનો છો મૈશાગઢ જીલાના મૈશાગઢ વાહ ક્યારે આયા ઘડી કાલે આયા ગઈ કાલે આયા બરાબર કોના ભાઈ શું કરતા હતા પહેલા તમે ગેર ગલ્લો કરતો તો સ્ટેશન પર ગલ્લો અચ્છા ટ્રેન પર ગલ્લો તો સારો ચાલતો તો ચાલતો તો બરાબર કોણ છે તમારા ઘરમાં કોણ કોણ છે ઘરમાં બે માણસ તો બે માણસ જ છે

ઘરે તો તમારું વૃદ્ધાશ્રમ આવવાનું કારણ શું બસ એ છોકરો આપ થઈ ગયા પછી એ દસ પંદર વર્ષથી ઘરના બધો વાય વટકારા હું ગલ્લા પર બેહ છું અચ્છા સવારે સાત વાગે ગલ્લા પર આવું બાર વાગે ઘેર જાઉં જમવાનું આપી દે મને મારા ઘરવાળી પછી જમીન પાછો ગલ્લા પર આવી જાવ બરાબર પછી પાછો સોજે ઘેર જાઉં સાત વાગે બરાબર જમવાનું આપી દે બે

ના એ તો કઈ દીધું છે સબંધી વાત તમને લા સબંધી ને તમે જતર ફોન લગાવો તમારા ઘરમાં અમાર દીકતા ફોન લગાવો તમે એ રોય ને કોઈ ચિંતા નહી હું તમને રાખી છું ઘરના લોકો ચિંતા ના કરતા મારી કાકા ઘરમાં દીકરો નહી ઘરમાં જવાબદાર કોઈ વ્યક્તિ નહી તમે જો ઘર છોડ તો પછી કેમ નું ચાલે જવાબદાર તો 15 વર્ષથી જવાબદારી ઘરની બધી જ તમે લઈ રહ્યા છો પણ અત્યારે ભી તમારી જવાબદારી છે ને કાકા ભાઈ વાત બધો ઘર નો સલાઈ ભલે વહીવટ કરતા બધું ખાવાનું પણ તમારી ચિંતા થાય ને તમારા ઘરવાળી તમારી ચિંતા થાય કે ન થાય

लाओ पांच कौन खुला कह तो सुना आप नंबर बोलो जो नंबर तो देना कर दूंगा नहीं ये तो फोन नंबर कार्ड दूंगा नंबर कार्ड लेंगे हेलो हां जानू हां हूं आई शो बेटा आपला क्या मै पसीना थे लवाल लवाल मै पसीना तो लवाल सु ए काय आयो आई खेड़ा खेड़ा माल हां लाओ हेलो बेबी से बाबा ने हेलो

કોઈ ચિંતા ના કરશો એકદમ સરસ છે અને તમે મળવા જ્યારે બી આવું હોય કોઈ ચિંતા નહીં આપણા ખેડાની બાજુમાં નડિયાદની બાજુમાં નડિયાદની બાજુમાં વસો અને વસોની બાજુમાં લવાલ હે ને કોઈ ચિંતા ના કરશો એ સરસ છે ને કોઈ ચિંતા નહીં તમારે જ્યારે મળવું હોય ગમે ત્યારે મળવું હોય તમે તમારે આવી જજો કોઈ ટેન્શન નહીં એટલે મને લાગ્યું કે કીધા વગર આવ્યા છે ઘરે બેન મારો નંબર આપી દો લઈ લો એટ સેવન સિક્સ